કરતા ધરતા હરિનું ધ્યાન, ધ્યાનમાંથી જ્ઞાન જાગ્યા અંધારા માટે આજ્ઞાન. શ્વાસ ઉશ્વાસે સમરતા જપતા અજંપા જાપ, જાપ જપતા ટાપ ટળિયા ગુરુજીને પ્રતાપ. શું કીધું કુંભાર કે અજંપા જાપ જપ્યાથી તમારા આધિ વ્યાધિ ઉપાધિ આ ત્રણેય તાપ તમારે એનાથી મટશે. આ બધું તમારે કોઈ વિઘ્ન નહીં આવે, આ બધું કામ એનાથી થશે. જાપ જપતા ટાપ ટળિયા ગુરુજીને પ્રતાપ. હવે એના તો ગુરુજી હરિજન હતા પલાસવાના, એ સમયે અડે તો છાંટ લેવી પડે એ જમાનામાં, અને એને ભગવાન માની લીધા અને પોતે ભગવાન થઈ ગયા. એટલે કરવાનું આ છે. કુંભારામની વાડીમાં તમે પાંહઠ વાણી એને બનાવી છે. કુંભારામે ક્યાંય રામાપીરનો વિવાહ ગાયો છે? લખ્યો છે મેં? ક્યાંય રેડી બાબુની ગાઈ છે?
ના.
નહીં ગાઈ હોય, કરે જ નહીં કોઈ દી. કારણ કે આત્મજ્ઞાની પુરુષ છે ને, આત્મજ્ઞાન સિવાય બીજું પીરસાય જ નહીં કોઈને કાંઈ. સાઈડમાં બધું સાચું કરાય જ નહીં. બધું સાચું કરો તો બધું જાશે. એક સાથે સબ સાથે સબ સાથે સબ જાય. એક આત્માની સાધના કરવાથી બધા દેવ તેત્રી કરોડ દેવ તમારો ઉપર રાજી થાય. એક આત્માનું ભજન કરવાથી તેત્રી કરોડ દેવ તમારો ઉપર રાજી થાય. અને ન કે બધી સાધના કરશો તો બધું જશે. એટલે આપણા રામે રામે જો આ અજંપા જાપ જપ્યો હોય, આ શ્વાસ ઉશ્વાસની સાધના અજંપા કહેવાય. અજંપા કેમ કહેવાય? આપણે સમરણ કરીએ હોઠ નથી હલતો. આપણે ગુરુનો મંત્ર બોલતા નથી, મોઢે ઉતાવળ બોલી છે, મનમાં મનમાં બોલે એને અજંપા કહેવાય. તો આપણા અજંપા જાપ છે ને, આનાથી કર્મ કપાય. અજંપા જાપ છે ને, હવે તમે જે કર્મ અત્યારે કરેલા છે ને, કોમ્પ્યુટર અહીંયા ઉપર પડ્યું, અહીંયા જન્મ જન્મ તમે કર્મ કરીને ને કોમ્પ્યુટર અહીંયા છે. હવે અહીંયા કાંઈક વસ્તુ પહોંચે ને તો કર્મ કપાય ને. તો તમે બહાર જેટલા મંત્ર બોલો એ તો બહાર જાય, તો અંદર જતા નથી. અંદર કીડી નથી શકે એટલી જગ્યા નથી, તો અંદર શું જાય? ગુરુ મંત્ર કેવી રીતે જાય? એના માટે સંતોએ ગોઠવણી કરી કે એના માટે પહેલું આસન કરો, પહેલું સીધું આસન, પછી પહેલાં તમને મનને રોકો, તમારું મન ભટકે છે ને રોકો. તો અગ્ર ઉપર, અણી અગ્ર ઉપર, આ અણીના અગ્ર ઉપર ગીતામાં લખ્યું છે, ગીતામાં લખ્યું છે અણી અગ્ર ઉપર ધ્યાન કૃષ્ણએ કરેલું છે. માટીનું ચોકઠું એના ઉપર દર્ભ દાભડો, એના ઉપર આસીન સીધું બેન અગ્ર ઉપર ધ્યાન ગીતામાં ગીતામાં લખેલું પડ્યું છે. અગ્ર ઉપર અહીંયાથી ધ્યાન કરવા એને મન તમારું અહીંયા રહી ગયું, મન બારે ન જાય, એને કહેવાય ભજન. પછી એની ક્રિયા ઈંગલા પિંગલાને શીખવાની, ડાબી ઈંગલા જમણી પિંગલા, શ્વાસ ઉશ્વાસ ક્રિયા શ્વાસનું ભજન કરો, કેમ કરો, એ બધું ગુરુમાં શીખડાવે છે. અને એનાથી તમે આ શ્વાસ ટૂંકો હાલતો ને ઉપર લઈ જાઓ અને ઉપર જે તમારા કર્મો છે ને એનાથી બરે છે. પછી રોકીને હેઠો મૂકો ને એનાથી બરે છે. અને એને જોડે આપણે ગુરુનો મંત્ર, એટલે એને મહામંત્ર કહેવામાં આવે. શિવજીએ ત્રીજા જન્મની અંદર પાર્વતીના મંત્ર આપ્યો. ક્યારે? ત્રીજા જન્મમાં. ત્રણ જન્મ નીકળી ગયા ત્યાં સુધી મંત્ર નહોતો આવ્યો. ત્રીજા જન્મમાં નારદજીના કેવાથી આપ્યો છે. નારદજી કીધું જગાડ્યા કે માતાજી તમારા ઘણા જન્મ થઈ ગયા, શિવજીનો અજન્મ છે અને તમે હજી કેટલા જન્મ લેશો? તો તમે શું કરો? હું તો નમઃ શિવાય નમઃ શિવાય, એમાં કાંઈ નહીં વળે તમારે. તો કે તો શું કરો? શિવને જગાડો ધ્યાનમાંથી અને એ જે ભજન કે નહીં કરો તો તમારું કામ થશે. અને ખરેખર એ તપ ભંગ કરાવે છે. અને એ સમયે પોતે બોલે છે શ્લોક એ કે શિવજી કદાચ તમારું ધ્યાન કરે ને ધ્યાનથી ન છૂટે ને તો હું શ્લોક બોલું બોલજો કે.
તો ઘણી વાર કીકટ એવું કરીને ઘણો બધો તોફાન કર્યા, પણ શિવજી ધ્યાન નહોતા, રાડું પાડવાથી ધ્યાન નહોતા છોડતા. તો નારદજી કીધું કે આ શ્લોક તમે બોલજો એટલે એને આંખ ખોલી નાખશે. કે તો બોલ્યા, બેઠત બાળું ઉઠત બાળું બાળું જાગ્રત સુતા, ત્રણ ભવનો મારો રાજા લે તું ક્યાં કરે આવધૂતા. તું કરો દીધો ને તું ક્યાં કરે આવધૂતા એવું શીખડાયું. એ તું ક્યાં કરે કીધું ને શિવજીની આંખ ખુલી ગઈ. ખુલી ગઈ એટલે મોટી આ આવડી પતરા જેવડું મોટું જોગણી રૂપ લઈને ગયા વિકરાળ. હવે તમે વિચાર કરો, પાર્વતીજીને બીજું સ્વરૂપ લેતા આવડતું હતું તોય નરકમાં જતા હતા, તોય નરક જ ને.
હા.
જન્મ મરણનો ફેરો નહોતો પડતો. પહેલાં હવ પહેલાં આજ શક્તિ બન્યા, બ્રહ્મા વિષ્ણુને પેદા કરવા વાળી એની મા બન્યા, તોય એને ઉપદેશ નહોતો મળ્યો, રહી ગયા. તો બોલો, બ્રહ્મા વિષ્ણુ તો પ્રગટ કરવા વાળા પોતે, તો ઉપદેશ વગર રહી ગયા. શિવજીને માર્કંડ ઋષિ આપી દીધો, પોતે ગયા. પછી બીજો જન્મ એનો દક્ષ રાજાની પુત્રી થયા. પછી દક્ષ રાજામાં સીતાજીને રામ ગોતતા હતા ત્યારે શિવજીને પૂછતા કે તમે કોનું રડણ કરો?
હા.
કે રામનું. તો કે રામ તો સીતાજીને ગોતે, માણાના ભટકે છે, એ ક્યાં ભગવાન છે? કે તો તને ખબર ન પડે, તને ખબર ન પડે સતી કે. તો એને ભ્રમ થયો અને વિચાર કર્યો. હવે પોતાને વિચારો, એટલું બધું જ્ઞાન હતું, પોતે એક સ્વરૂપમાંથી બે સ્વરૂપ કરીને તમને એ સમયમાં એ કાળમાં તમે એવું કરી શકો એવું હતું. ગટર ઘસે બીજા રૂપ લઈ શકતો હતો, રાક્ષસો લઈ શકતા. રાવણ નતો રૂપ લઈને ગયો, સીતાજીને લેવા લઈ ગયો હતો ને, અને એના મામાને મૃગલો બનાવ્યો, એટલે પોતે બીજું એ રૂપ લઈ શકતા.
હા. હા.
એવો મંત્રોચ્ચાર હતા એવું હતું. પણ એ ક્રિયા કરો ને તોય આત્મા જ્ઞાન ના મળે એમ કહું છું, તોય લક્ષ છૂટે નહીં. એ ક્રિયા એના કારણે હતી માતાજી કારણે. પછી એમાં રામચંદ્રે કીધું કે તને ખબર ન પડે, તો પોતે શું કર્યું, સીતાજીનું રૂપ લઈ રામ જતા હતા ને, ગોતો મારે દાદા ઊભા રહી ગયો. તરત ઓળખી ગયા કે માતાજી તમે છો એક આવ્યા, શિવજી ક્યાં છે? પછી તો ફોટા પડ્યા કે આ તો ભાઈ ભગવાન જ છે, કે મને કેમ ઓળખી કે તમે માતાજી એકલા, શિવજી ક્યાં છે? પછી ફોટા પડ્યા, શિવજીને કીધું નહીં. શિવજી ધ્યાનથી પણ જોયું ખબર પડી ગઈ કે તે મારા પરમાત્માનું મેં તને ના પાડી હતી, તો તે મારી માતાનું સ્વરૂપ લીધું, તારે મારા આજથી સંબંધ પૂરા. પછી શિવજી એમને બહુ માન ન દેતા. પછી પોતે બે ત્રણ રહેતા હતા. પછી ત્યાં એના પિતાજી યજ્ઞ મોટો કર્યો હતો, તો શિવને આમંત્રણ નહોતું દીધું. પાર્વતીને શિવને ના દે એટલે પાર્વતી જઈ ના કે ત્યાં મોટો યજ્ઞ થતો ત્યારે ઉપરથી વિમાનો જતા હતા ત્યાં દક્ષ રાજાને ત્યાં. તે પૂછ્યું કે આ બધા વિમાનો ક્યાં જાય? તારા તારા પિતાને તો ક્યાં તો મોટો યજ્ઞ યજ્ઞ છે, તો કે આપણે હાલો જાય તો આપણે જવાય ને, આપણને આમંત્રણ નથી. પણ તમે ના લો, મારા તો પિતા છે, મારે જવું જોઈએ. તો ના જવાય તારાથી, તારું અપમાન થશે. આપણને માન વગર જવું ન કામ, આપણે જવાય નહીં. તો ના, મારે તો જવું છે. પછી પોતે ગણ મૂક્યા હતા. શિવજીને ખબર હતી કે તોફાન થશે ત્યાં, શિવજી બધું સમજતા હતા.
હમ.
એટલે રક્ષણ કરો મારે ગણ આખલા હોય ને, આખલા ગણ કહેવાય, પોઠિયા પોઠિયા ભેગા મૂક્યા હતા.
હા.
તો પાર્વતી ગયા, કોઈ બોલે નહીં, માન આપ્યું નહીં કોઈ. પછી શિવનું ત્યાં આસન નહોતું, પાર્વતીને આઘાત લાગ્યો, અપમાન થયું. એની માતાએ જરાક આદર ભાવ દીધો, જરાક જ. પોતે પછી ગુસ્સામાં ગુસ્સામાં ભલે અગ્નિ બેસી ગયા મેં બરાબર, હડ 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 હડ. પછી તોફાન ઉપડ્યું. જે ગણ હતા ને એ ગણ બધા એ પછી શિવના ગણે બધાને એના માણસોને બધાને મારી નાખ્યા. દક્ષનું માથું કાપી નાખ્યું.
હમ.
પછી ઓથી શિવને ખબર પડી ગઈ. શિવ અહીં દોડીને પહોંચીએ પહોંચી દક્ષનું માથું કાપી દે છે કે બોકડાનું બેહેર્યું, શાસ્ત્રમાં બધું લખેલ છે જે હોય તે.
હા હા.
અને પછી એને સજીવન કર્યું. અને પછી અહીંયાથી માતાજીનું ભરથું લઈને હાલી નીકળ્યા. જ્યાં જ્યાં લોચા પડ્યા ને એ વ્યાસપીઠો થયા ને એ બધી કુડી દઈ ગયું આ માતાજી. આ બધી જ્યાં મોટા મોટા સ્થાપના છે ને એ લોચા પાર્વતી એના પડેલા છે. તો એ લોચામાંથી માતાજી થયું હોય, ઓ જીવતી હતી એના કારણે જ્ઞાન નહોતું. બોલો, અમારી વાત સમજાય છે?
હમ. હા. હા.
પછી એના લોચાને પૂજવા જશો એમાં તમને જ્ઞાન ક્યાંથી મળશે? અમે તો ઠેઠથી આલી પડતો એ મને સમજતું નથી.
<laughs> હા બાપુ.
સમજાવવા માટે તો આ બધું જ્ઞાન છે બધું. તો પછી એ થયું પૂરો. પછી હિમાલયની પુત્રી છે, બીજો જન્મ છે ને હિમાલયની.
હા.
પાછો જન્મ કેમ થાય? વળી જન્મે એટલે એને ખબર હતી કે હું શિવની પત્ની છું. વળી તપ કરે. એ એ એ સમયમાં પાંચ પાંચ હજાર વર્ષ તપ કરતા પછી શિવ મળતા હતા.
હમ હમ.
એટલું તેનું આયુષ્ય હતું. પછી આ બધું થયા પછી એને વળીને લગ્ન થયા ને હિમાલયની પુત્રીને ત્યાં લગ્ન શિવથી થયા. પછી શિવ તો શું કરે, લગ્ન થયા પછી પોતે તો ઘરે રહેતા નહીં, પોતે તો તપ કરવા ભાગી જતા.
હમ હમ.
પાર્વતી તો વળી એકલા ને એકલા.
હા.
તો નારદજીને પછી દયા આવી. અહીંયાથી ગયા મૃત્યુ લોકોમાં ત્યાં જઈને માતાજીને વંદન કર્યા, એને આસન આપ્યું. પધારો પધારો કે પ્રભુ આવવાનું કેમ થયું? તો હું કામ લઈને આવ્યો. શિવજી ક્યાં છે? શિવજી તો ખબર છે, બહુ ધ્યાનમાં રહે છે, નારદજીને ખબર જ હોય ને.
હા.
તો શિવજી તો ધ્યાનમાં જ રહેશે. તો કોનું ધ્યાન કરે? તો એ મને ખબર નથી. તો તમે એ શું કરો? હું તો કે નમઃ શિવાય બસ કરું, મારા પતિનું નામ લઉં. તો કે એમાં કાંઈ નહીં વરે કે એ શીખડાયું હતું ને પછી જોગણીનું રૂપ
<laughs> હા.
અને પછી શિવજીને કીધું કે બેઠત બેઠત મારું ઉઠત મારું મારું જાગ્રત સુતા ત્રણ ભુવનો મારું રાજ હાલે તું ક્યાં કરે અવધૂતા. તે શિવજી જે નેત્ર સામું જોયું ને પછી વળતો જવાબ શિવજી શું આપ્યો ખબર? બેઠત ન બળો ઉઠત ન બળો ન બળું જાગ્રત સુતા ત્રણ ભવનમાં તું નાથ માર તરફ મેં ચોથા ભવનમાં સુતા. ચોથા ભવનનો મતલબ હું ત્યાં ધ્યાન કરું ચોથા ભવનનો કરું.
હમ.
તમને ઉપદેશ આપીને ત્રિકુટનું ધ્યાન આ ઉપર ચોથો ભવન કહેવાય.
હા.
એ શિવજી એનું ધ્યાન કરતા હતા. એને આને ખબર પડી કે ચોથા ભવન તો મને ખબર નથી. તો નારદજી સાચા. તો શિવે મારાથી દગો કર્યો. હું એની પત્ની પાંચ પાંચ વર્ષ પાંચ હજાર વર્ષ તપ કરું પછી એના ઘરની સેવા કરું તો એ મને વાત કીધી ને એને દુઃખ લાગ્યું કે હવે ઘરે આવશે, ઘરે આવે તો વાત કે કૈલાસમાં તો આવશે ને. એમ કરીને ત્યાં ઘરે ગયા, રિહાઈને હોઈ ગયા. રિહાઈ તરી હવે હમણાં આવશે તો ઘરે. કૈલાસમાં શિવજી જોયું કે ધ્યાનથી જોયું કે હતી કોણ ભાઈ? તઈ ખબર ઓહો આ તો પાર્વતી. આનો સ્વભાવ ગયો નહીં કે પેલી પેલી એકવાર ભીલડી થયા હતા, એ ભીલડી થઈને મને છેતરવા આવી, પછી સીતાજીનું રૂપ લીધું, આ જોગણી થઈને આવ્યું, આનો સ્વભાવ ગયો નહીં કે.
હા. હમ.
પછી બધું જોયું કે નારદજી આવ્યા હતા, નારદજી શીખડાયું છે, બધું ખબર પડી ગઈ.
હમ.
એટલે શિવજી તો ઠંડા થઈ ગયા કે શીખડાયું પછી મજબૂત છે, એટલે અમારે જવું પડશે, એટલે કહેશે તો ખરી એમ કે.
હા.
તો શિવજી ગયા તો એને તો ગુસ્સો હતો પાર્વતીને કે આવેલે સીધા ઉધરા જ લઉં, ઠપકો જ દઉં, બીજી વાત જ નથી કરવાની.
હમ.
તો શિવજી પહેલાં બોલી ગયા સત્યાજ કે નારદજી આવ્યા હતા ને કે તો કે આ પ્રભુ આવ્યા હતા, એને એ ટાટા થઈ ગયા, ખબર પડી કે આવી ગયા હતા.
હા.
પછી તો પ્રભુ કે નારદજી આવ્યા તો ઠીક છે, પણ તમે મારાથી કેટલી બધો દગો કર્યો? તો શું કે તું કે ને શું શું દગો કર્યો? કે તું તમે અત્યારે હું જોગણીથી હું આવી તો એ તો મને ખબર છે, મેં જોઈ લીધું. તો તમે તમે બોલ્યા શું કે બેઠત નબળું, ઉઠત નબળું, નબળું જાગ્રત સુતા, ત્રણ ભવનમાં તું માર પ્રભુ ચોથા ભવનમાં સુતા. ચોથો ભવન કયો? તો તું નથી કહેતી કે ત્રણ ભવનમાં કે મારું હરાજ આલે હું કે ક્યાં કર્યા સુતા, તું નથી બોલી કે?
હમ.
તો તારું ત્રણ ભવન, ત્રણ ભવન તને ખબર, તો ત્રણની તો પણ હશે, તો ચોથો ભવનનો તને ખબર ન હોય એ ગુરુની વાત છે. માર્કંડ ઋષિનો શિષ્ય છું, એને મને ઉપદેશ આપેલો છે, એ કોઈને માંગ્યા સિવાય અપાય નહીં. ભાઈ હોય તો ભલે, બાપ હોય તો ભલે, મા હોય તો દીકરી, દીકરા, બહુ કોઈને ન માંગ્યા, તે મારા ઘરે માંગ્યો હોય ને હું ના આપ્યો તો કે તે એક જ જન્મમાં માંગલ તો ના, એ તો મને ખબર નથી કેમ માંગ, તો મારો દોષ શું કે? તો પ્રભુ માફ કરો, હવે આપો કરો, હવે આપી દઉં કે. અને એ જગ્યાએ એ કૈલાસમાં શિવજી ઉપદેશ આપે પાર્વતી. ત્યારે હિમાલયના પુત્રી છે ને ત્રીજા જન્મમાં ત્રણ તાળી પાડીને પક્ષી ઉડાડી દીધા. બરાબર ઉપદેશ દેવા મળ્યા અને બધા પંખી ઉડી ગયા અને એક ઈંડું રહી ગયું હતું. ઈંડું પાકવાની તૈયારી હતી. તો શિવજીને ઉપદેશ આપે અને પાછું સમજાવ્યું કે ઉપદેશમાં ધ્યાન દેજે, મારા સામે જ જોજે, હું બોલીને ધ્યાન રાખજે, અને વળી રહી જઈશ. તો હું માયાનો જીવડો છું. જો એ માયાનો જીવડો તો સમજી ગયા, તો શિવને કેવું પડે ને કે તું માયાનો જીવડો, વળી તારું મન બીજે જશે તો આમાં રહી જાય, તારું શબ્દ રહેશે અધૂરો. આટલું બધું પાકું કરે ને તોય શબ્દ દેતા દેતા હું કરો નથી દીધો, ચૂપ થઈ ગયા. અને ઓલું પોપટનું બચ્ચું હતું ને એ ઈંડામાંથી બચ્ચું બની ગયું અને ત્રણ કયાનું ભગવાન જેવું જ્ઞાન થઈ ગયું. આ ઉપદેશ સાંભળી ગયું એ સમયમાં. અને એણે માણસના જેવો હુંકારો આપ્યો. તો શિવજી કે આપણે ઉપદેશ આપીએ એમાં ત્રીજો માણસ આપણે રાખતા નથી, આ નુગરો માણસ ક્યાંથી સાંભળી ગયું અને હુંકારો મને કેમ આપે? તો જો બહાર નીકળે તો પોપટનું બચ્ચું, અને એને જ્ઞાન થઈ ગયું. શિવે જોયું આ તો જ્ઞાન થઈ ગયું, આ તો ફેલાવો કરશે જ્ઞાનનો ખોટો, આ તો પક્ષી છે, તો આને રખાય નહીં, પકડી લેવાય. તો અહીંયા હાથ લંબાયો તો આ મળી ઉડવા, એને એને ખબર પડી ગઈ કે આ તો ત્રિકાળ જ્ઞાન છે ને, ભગવાન થઈ ગયું. એટલે ખબર પડી કે શિવજી મને છોડશે નહીં, તો મારો ગમે એમ કરીને બચાવ કરો, મારો બચાવ ક્યાં? તો જંગલમાં આમ નજર ફેરવીને ક્યાં બચો એ જોવા મળે અને હાથ હરડાટામાં આવીને પકડવા માટે શિવજી અહીંયા બેઠા બેઠા હાથ લાંબો કર્યો. પછી એ સમયમાં વ્યાસના પત્ની હું તને મોઢું ખોલું હતું, તે જીવનું બચવું હતું ને તે સૂક્ષ્મ પેટમાં ઉતરી ગયું. ઘણા સમય સુધી કે ઉઠાડ્યા કે મારો ચોર છે, તમારા પેટમાં દેવ, તો હવે ના દઉં, મારા પેટમાં હોય તો હું આપું નથી, મારા પેટમાં હોય તો મારો રક્ષણ કરવાનું ફરજ થાય, તો ના આપું. ઘણા વર્ષ શિવજી રોકાણા, તો ના આપું, ન જ આપું, કે હું એને મારીશ નહીં તો તોય ના આપું. પછી શિવજી પાછા જાય છે, બાર વર્ષ પછી એનો જન્મ થાય છે, એનું નામ સુખદેવજી પડ્યું. શું પડ્યું?
સુખદેવજી.
વ્યાસના પત્નીના પેટમાં પોપટના બચ્ચાનો જીવ અને ઉપદેશ અડધો સાંભળી ગયો, એમાં એ જન્મ તો સીધ ઓળ સીધ હાલી નીકળે, એટલું જ્ઞાન થઈ ગયું.
આટલું જ્ઞાન પૂરું અમે જ્ઞાન આપતા હોઈએ તોય કાંઈ ન કરે, વિચારતો કરો. એ જ વસ્તુ, એ જ જ્ઞાન ને પૂરું સમજાવી તો એ કળિયુગ તો જો મને આમાં મન જ ન ઠેરે, વરી ભોપા લગા નીકળે, વરી એ આજે ઓલા પારા જોતા કે આમ થાય છે, આમ થાય થાય, કાંઈ નહીં ભાઈ. હું.